નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો મને છે ને ઘણી બધી ક્વેરીઝ, ઘણા બધા મેસેજ આવે એવા ટ્રેડર્સ પાસેથી કે સર, અમારે સ્વિંગ trading કરવું છે, સ્વિંગ trading માટે કઈ રીતે સ્ટોક સિલેક્ટ કરાય, સ્વિંગ trading માં એન્ટ્રી કઈ રીતે લેવાય, એક્ઝિટ કઈ રીતે લેવાય, અને આવા ઘણા બધા ક્વેશ્ચન મને રોજ આવતા હોય છે. હવે એટલા માટે જ આ વિડીયો બનાવ્યો છે. આ વિડીયોની એક મિનિટે તમે સ્કીપ ના કરતા. હમણાં હું લેપટોપ ઉપર જઈને તમને ઘણું બધું સમજાવવાનું છું, પણ એ પહેલા અમુક વાત ઉપર ધ્યાન આપવું બહુ જરૂરી છે. મને ઘણી વખત એવું લાગે છે કે ઘણા લોકો સ્વિંગ trading એટલા માટે કરવા માંગે છે કે એ લોકોને intraday માં લોસ થઈ ચૂક્યો હોય છે, બરાબર? બીજી વસ્તુ એવું હોય છે કે બીજી આર્ગ્યુમેન્ટ એવી હોય છે કે સર, અમારી પાસે બહુ ટાઈમ નથી હોતો. આ એક બીજી આર્ગ્યુમેન્ટ હોય છે. આ બધી વાત તમારી સાચી છે અને હમણાં લેપટોપ ઉપર જઈને હું તમને હું કઈ રીતે વિચારું છું સ્વિંગ trading માં એ હું તમને વિચારતા શીખવાડીશ બહુ સરસ રીતે, કે કઈ રીતે હું પકડું છું સ્ટોકની મુવમેન્ટ એ હું શીખવાડીશ. પણ છે ને 100 વાતની એક વાત કે તમને એક રિયાલિટી ખબર હોવી જોઈએ કે છેલ્લા 2-3 વર્ષમાં આપણું જે ઇન્ડિયાનું માર્કેટ છે ને એ બહુ વોલેટાઇલ થઈ ગયું છે. હવે વોલેટાઇલ એટલે અવનવા અવનવા એમાં ગમે ત્યારે સ્પાઇક આવે છે, ગમે ત્યારે 300 પોઈન્ટ અપ, 400 પોઈન્ટ ડાઉન આવું થાય છે. અને હમણાં કહેવા જઈએ ને, એકદમ સિમ્પલ ભાષામાં કહું ને, તો આપણું માર્કેટ છે ને ટ્રમ્પ ચલાવે છે, કે ટ્રમ્પ જે બોલે ને એ બાજુ માર્કેટ જાય છે. તમારામાં ગમે એટલું નોલેજ હોય ને, કાંઈ કામમાં નથી આવતું. એટલે હવેના માર્કેટમાં આજથી 4 વર્ષ પહેલા જે બધા ઓલા વિડીયો તમે જોજો, સ્વિંગ trading નું સ્ક્રીનર ને સ્વિંગ trading ના સોફ્ટવેર ને આમ એવું બધું ન ચાલે. એવા બધા ક્વેશ્ચન તમે મને ના પૂછો. એવી રીતના તમે પૈસા નહીં બનાવી શકો કે સર, એક સ્ક્રીનર આપી દો ને સ્ટોક સિલેક્ટ કરવા માટેનું. એવું ના હોય ભાઈ કે તમે એક સોફ્ટવેરનું સ્ક્રીનર ચલાવો અને તમને આમ 4 સ્ટોક મળે ને જ્યાં બ્રેકઆઉટ થતી એન્ટ્રી લઈ લો. આ બધી બહુ ખોટી વાતો છે. મને આખા ગુજરાતમાં ને આખા ઇન્ડિયામાં ખાલી એક ટ્રેડર એવો બતાવો કે જે આવી રીતના પૈસા કમાઈ ચૂક્યો છે. અને આવું બધું ફેન્સી યુટ્યુબમાં જે નોલેજ મળે છે ને એ જંક ફૂડ જેવું છે ભાઈ, એમાંથી પૈસા ન બને. થોડુંક આપણે દિમાગ યુઝ કરવું પડે. એટલે ભલે હું અત્યારે લેપટોપ પર જઈને હું બતાવું છું કે કઈ રીતે આપણે સ્ટોક શોધવા, કઈ રીતે સ્ટોકમાં મુવમેન્ટ સમજવી, તમે ચાહો તો તમે એને ટ્રેડ કરી શકો. પણ એક વસ્તુ હું તમને કહી દઉં, અત્યારનું માર્કેટ એવું છે ને કે માની લ્યો કે મને સ્વિંગ trading ની મુવમેન્ટ જોતા આવડે છે કે ચલો હું રિલાયન્સ જોઉં છું, ચલો હું ઇન્ફોસિસ જોઉં, ચલો હું એક્સિસ બેંક જોઉં, ચલો હું ટાટા મોટર જોઉં, આવું બધું આપણે કરતા હોય સ્વિંગ trading માટે, બરાબર? એન્ટ્રી એક્ઝિટનું આપણે બધું વિચારતા હોય. આમ છતાંય એક સાચું સ્વિંગ trading કરવું હોય ને તો તમારે હેજિંગ કરવું જ પડે. જો તમને હેજિંગ ન ગમતું હોય, ડિફિકલ્ટ લાગતું હોય, તો હું તમને 2-3 વસ્તુ કહું. જ્યારે ન કરે નારાયણ અને કાંઈક ગેપ ડાઉન આવી ગયું ને તો તમે સ્ટોકમાં ફસાઈ જશો.
અને પછી એમાંથી બહાર નીકળતા વાર લાગે, કારણ કે એ લોસ જ એક મોટો થઈ ગયો હોય. અને આપણો હ્યુમન નેચર કેવો છે ખબર? જ્યાં સુધી ઠોકર લાગે ત્યાં સુધી માનીએ નહીં. એટલે માની લો કે તમે અત્યાર સુધીમાં 10-15 સ્વિંગના ટ્રેડ લઈ લીધા, નાનો મોટો પ્રોફિટ થયો તો તમારે કોન્ફિડન્સ આવી જાય. તમને ન ખબર હોય કે જે નવું વર્ષ શરૂ થવાનું છે ને એમાં પેલા જ મહિને કેવો ટ્રેડ આવશે કે ટ્રમ્પ કંઈક બોલ્યો અને 5% માર્કેટ ડાઉન ગયું ને તમારો સ્ટોક એ 6% ડાઉન ગયો અને તમને મોટો લોસ થઈ ગયો. અને ઘણી વખત તો લોકોને 6% નહીં, 20-20, 30-30%ના લોસ જાય, કારણ કે વ્યવસ્થિત મેનેજમેન્ટ કર્યું ન હોય એટલે લોસ રિકવર જ ન થાય તમારો. એટલે 100 વાતની એક વાત, હવેનો સમય હેજિંગનો છે અને હેજિંગ ઇન્ટરેસ્ટિંગ છે. અને હેજિંગ નહીં, તમે લોકો ગોખોમાં અને એવા ઇન્સ્ટિટ્યૂટમાં જાઓમાં કે જે તમને ગોખાવે છે. થોડુંક સમજો બધી વસ્તુને, બરાબર? આપણે સૌથી પહેલા આપણે જઈ અને આપણે આજે લેપટોપમાં એ જ શીખવું છે. હું તમને હેજિંગ એ નહીં શીખવાડું, હું તમને ખાલી વિચારતા શીખવાડીશ કે સ્ટોકનો ચાર્ટ કઈ રીતે જોવે, કઈ રીતે એમાં એક જજમેન્ટ લેતા શીખાય. બસ આજે આપણે આ જ શીખવું છે, પછીના વિડીયોમાં આપણે પછીની વાત કરશું. તો જઈએ આપણે મારા લેપટોપ ઉપર.
ઓકે, તો હવે આપણે આવી ગયા છીએ સરસ મજાના લેપટોપ ઉપર. બહુ સારી રીતે તમે ધ્યાન આપજો, એન્જોય કરજો અને આમાંથી બહુ સારી ઇન્સાઇટ લઈને એપ્લાય કરજો તમારી લાઈફમાં. હવે આપણે અમુક મેં છે ને સ્ટોકનું લિસ્ટ બતાવ્યું છે. આપણે 5-7 સ્ટોકનું બિહેવિયર સ્ટડી કરશું ને તો તમને ખબર પડી જશે કે હું કઈ રીતે વિચારું છું. સૌથી પહેલા આપણે એક્સિસ બેંક લઈ લઈએ. હવે એક્સિસ બેંકનો મેં અહીંયા વન ડેનો ચાર્ટ લીધો છે. જ્યારે આપણે સ્વિંગ trading કરતા હોય, જ્યારે આપણે પોઝિશનલ trading કરતા હોય, તો ત્યારે આપણે વન ડેનો ચાર્ટ જોવો પડે. ત્યારે આપણે 15 મિનિટ 30 મિનિટના ચાર્ટનું બહુ કામ હોય નહીં, બરોબર? સૌથી પહેલા તો આ તમે સમજો. હવે અહીંયા જે હમણાં લેટેસ્ટ થયું છે ને, ખાલી એના ઉપર ધ્યાન રાખીએ અને કઈ રીતે જે યુટ્યુબમાં ખોટું ખોટું એકદમ ઇઝી જ્ઞાન આપે છે ને લોકો કે સપોર્ટ રેઝિસ્ટન્સ સપોર્ટ રેઝિસ્ટન્સ આવું કરે છે ને, એમાં એટલું ઇઝી હોત ને પહેલા તો કોઈ પણ માણસ પૈસા કમાઈ લેત. અને આ એટલું બધું ઇઝી જંક ફૂડની જેમ પરસવામાં આવે છે ને કે તમને એવું લાગશે ઓહો કંઈ નથી, સપોર્ટ રેઝિસ્ટન્સ છે, હું ટ્રેડ કરી નાખીશ, એવું ના હોય. પછી હું તમને એ કહીશ કે હું કઈ રીતે વિચારું છું, મારી સામે ચાર્ટ આવે તો હું કઈ રીતે ડિસિઝન લઉં છું. જો હવે આ એક એક્સિસ બેંકનો ચાર્ટ છે અને આ ઘણો થોડુંક આમાં લેટેસ્ટ બી છે ને થોડુંક આ જૂનું થઈ ગયું છે બધું, બરોબર? એટલે આપણે શું કે એકાદ 6 મહિના 8 મહિના વડો આપણે એકદમ ટાઈમ ફ્રેમ લીધા છે કે આપણને ટ્રેડ કઈ રીતે મળે છે, બરોબર? સો અહીંયા જો, અહીંયા એક્સિસ બેંકનું બિહેવિયર કેવું છે કે ભાઈ બિહેવિયર ખાલી જોવું ને તો આ સ્ટોક અહીંયા ડાઉન થયો હતો, થોડોક અહીંયા કોન્સોલિડેશન થયો છે અને પછી એક એનો અપ ટ્રેન્ડ આવ્યો છે, બરોબર? હું ચાર્ટ જોતો હોય. હવે ઘણા લોકો કરે શું ખબર છે, જેમ કે આ બ્રેકઆઉટ થાય ને તો બ્રેકઆઉટમાં ટ્રેડ લઈ લે, આવું શીખવાડે ને બ્રેકઆઉટમાં કે આ એનો સપોર્ટ હતો, આ એનું એક રેઝિસ્ટન્સ હતું, આ બીજું રેઝિસ્ટન્સ હતું, આ ત્રીજું હતું, ક્યાંક ને ક્યાંક આવું તમે લોકો બ્રેકઆઉટ શોધતા હોય અને યુટ્યુબમાં આવું બધું બહુ શીખવાડે. પણ આ બ્રેકઆઉટમાં પ્રોબ્લેમ શું થાય ખબર છે કે અહીંયા આ સ્ટોક હવે પહેલી વાર આવ્યો, ઘણા ટાઈમ પછી એ પહેલી વાર પાછો આવ્યો, આ ઝોન એના માટે નવું છે.
તો શું થાય ખબર છે કે ઘણી વખત બહુ અહીંયા એસએલ હિટ થાય, બહુ એસએલ હિટ થાય બ્રેકઆઉટ ઉપર, બરોબર? તો હું એવી રીતના ટ્રેડ ન કરું. હું અહીંયા જોઉં કંઈક, અહીંયા કંઈક મને કંઈક મળે છે, કંઈક મને આમ ક્લેરિટી ન મળતી હોય ને તો હું રાહ જોઉં. પછી અહીંયા જો એને અહીંથી આમ આટલો ઉપર ગયો સ્ટોક, પછી શું થયું, થોડુંક આમાં કરેક્શન આવ્યું, જોયું તમે કરેક્શન આવ્યું, કરેક્શન પછી શું થયું, આ રેડ કેન્ડલ આવી, એ સ્ટોપ થઈ અને એટલી જ મોટી ગ્રીન કેન્ડલ આવી, એટલે આવું કંઈક થયું જો આમ. એટલે પેલા સેલરના હાથમાં પાવર હતો, સેલર થોડાક રોકાણા, બ્રેક મારી, બરોબર, અને પાછો પાવર બાયરના હાથમાં આવી ગયો. એટલું જ નહીં, આ જે હાઈ હતા ને એ ક્રોસ થયા, એટલે આખું અહીંયા એક બેલેન્સ જોવા મળ્યું, પાવર એક્સચેન્જ અહીંયા જોવા મળ્યું આપણને કે ઓનગોઈંગ એક સારા ટ્રેડમાં જ્યારે કરેક્શન આવ્યું તરત તેને કરેક્શનને સ્ટોપ કરી દીધું, એટલી જ મોટી ગ્રીન કેન્ડલ આવી, અથવા તો ભલે ને એટલી મોટી ગ્રીન કેન્ડલ ન આવી હોય પણ સમહાવ આ જે હાઈ હતો એને સરસ રીતે ક્રોસ કર્યું. એટલે અહીંયા શું થયું, જે બાયરના હાથમાં બાજી હતી ને એ પાછી બાયર અહીંયા ઝઘડે છે આની હારે કે ના ના, મેચ અમારા હાથમાંથી તમે લઈ નહીં શકો. આ તો ઠીક છે સામેવાળાએ 2-3 સિક્સ મારી દીધી, 20-30 રન અમારા કોઈ બોલરે આપી દીધા, પણ અમે એમ જવા નહીં દીધું. એ લોકો પાછો એ હાઈ છે ને એને ક્લેમ કરી લીધો કે ના, આ કરેક્શનને અમે નલિફાઈ કરી દઈશું. જેમ કે સામેવાળા બેટ્સમેને 20-30 રન મારી દીધા, પછી ધડામ કરીને એની વિકેટ જતી રહી, તો પાછો છે મેચ છે ને બાયરના હાથમાં આવી ગયો, બરોબર? તો મને આવું કંઈક ગમે, આવી એક્ટિવિટી ગમે. સો અહીંયા હું એન્ટર થાવ હું અને અહીંયા હું એમ કહું કે ચલો આ મારો સ્ટોપ લોસ છે, આવી રીતનું કંઈક બિહેવિયર મળે તો મને ખાતરી શું હોય ખબર છે કે લગભગ આ જે સ્ટોપ લોસ છે ને એ માર્કેટને હિટ કરતા માર્કેટને બહુ વાર લાગશે અહીંયા. તો આના ઉપર મને થોડોક ભરોસો હોય. અને જો એના પછી શું થયું કે આજે હાઈ તોડ્યો એ પછી હજી સુધી અપ જ છે, કેટલા દિવસ થઈ ગયા. અને હવે તમને શું લાગે છે કે અહીંયા આવતા આવતા હજી કેટલા દિવસ લાગશે, તમે મને એ કહો, કારણ કે પાછા બાયર એને ડિફેન્ડ કરવાના છે. સો મેં એવું ન કહ્યું કે મેં અહીંયા ક્યાંક ટ્રેડ લીધો, ઓહો અહીંયા બ્રેકઆઉટ થયું ત્યાં ટ્રેડ લઈ લીધો, અચ્છા અહીંયા બ્રેકઆઉટ થાય ત્યાં ટ્રેડ લઈ લીધો. મેં જોયું, મેં લોજિક ડિફાઇન કર્યું, મેં બિહેવિયર જોયું પાવર એક્સચેન્જનું, અને મેં એક એવો એસએલ ટ્રાય કરવાની ચૂઝ કરી કે જે એસએલ માર્કેટ માટે ડિફિકલ્ટ છે હિટ કરો. તો આ રીતે વિચારાય છે. તમે યુટ્યુબમાં આખો દિવસ બેસશો અને 500 વિડીયો જોશો, આ 500માંથી 99% લોકો રિયલ ટ્રેડર હોતા બી નથી. એને તમારી સફળતા, તમારા ફેલિયર વિશે એને કાંઈ પડી નથી હોતી. એને યુટ્યુબના વી જોઈએ છે, તે લોકો સપોર્ટ અને રેઝિસ્ટન્સ ઉપર બી 500 વિડીયો બનાવીને મૂકી દેશે.
એમ ટ્રેડ ના થાય. તમે એવી રીતના બ્રેકઆઉટ ઉપર ટ્રેડ કરવા જાશો ને, હવે તમને એવું થયું, હવે ઘણા લોકો શું વિચારે ખબર, ઓહો સર એક્સિસ બેંક તો ભાગી ગયો ને, બસ આ ક્રોસ થાય તો હું ટ્રેડ લઈ લઉં. એવું ના હોય કે આ રેઝિસ્ટન્સ છે તો તમે હજાર વાર તમારે અહીંયા સ્ટોપ લોસ હિટ થશે. આવું બધું ના વિચારો તમે કે રેઝિસ્ટન્સ સપોર્ટ આમ વર્ક ન કરે. જો ઘણા લોકો આવું વિચારે કે આ એક રેઝિસ્ટન્સ હતું, બસ આ તોડીને આપણે ટ્રેડમાં બેસી જશું. એમ નહીં, એમ નહીં. તમારે એક એવી એન્ટ્રી લેવાની છે કે જ્યાં માર્કેટને આવતા બહુ વાર લાગે, કે તમને નુકસાની દેતા વાર લાગે. તમે એ રીતે વસ્તુને જોતા શીખો, બરોબર? સો મારી હું તમને થિંકિંગ સ્ટાઇલ કહું છું, કોઈ મારી પાસે ફોર્મ્યુલા નથી, કોઈ ટિપ્સ નથી, કોઈ શોર્ટકટ નથી, અને જરૂરી નથી કે આ એક પેટર્ન છે ને એના ઉપર તમે ટ્રેડ લઈ લો. આ એક ડિસ્કશન ચાલે છે કે how to check a chart, કે સ્વિંગ ટ્રેડરના સેટઅપ્સ તમારે કઈ રીતે ટ્રેડ કરવા, રાઈટ? ઓકે, હવે આપણે એક બીજો સ્ટોક લઈએ. તો હવે આવી ગયો રિલાયન્સ, બરોબર? રિલાયન્સ એક ફેવરેટ સ્ટોક છે. રિલાયન્સમાં આપણે વન ડે રાખશું. હવે જો રિલાયન્સમાં કેવું થાય છે કે હમણાં હમણાં જ્યારે આપણું માર્કેટ બુલિશ થયું એટલે ઘણા બધા સ્ટોક આમ બેરિશ મોડમાં હતા, તો હું ઓબ્ઝર્વ કરતો હોય, ટ્રેડ ન લેતો હોય, પણ હું ઓબ્ઝર્વ કરું કે શું થાય છે, અને મારે દર વખતે એકાદ બે પોઈન્ટર્સ જોઈએ. તો જો એટલી ખબર પડી કે આ રિલાયન્સ આમ ટ્રેડ કરતો હતો, પછી અહીંયા પોઝ લીધું, આ પોઝ તો ખબર પડી, પછી ઉપર ગયો, પછી નીચે આવ્યો, વળી પાછો ઉપર ગયો, વળી પાછો નીચે આવ્યો, અહીંથી ઉપર ગયો, બરોબર? આટલો આપણે ઓબ્ઝર્વ કરતા હોય કે એક પોઝ લીધો છે, એક પોઝ અહીંયા લીધો અને હવે એક પોઝ અહીંયા લે, બરોબર? તો હજી તો અહીંયા એક બેરિશ ટ્રેન્ડ થોડોક એન્ડ થયો, તો તરત જ મારી પાસે અહીંયા ટ્રેડ કરવાનું અત્યારે એકચ્યુઅલી કોઈ રીઝન નથી, મારે તો હજી ઓબ્ઝર્વ કરવાનું હોય. પછી તરત અહીંયા ઉપર આવીને નીચે ગયો, એટલે એણે અહીંયા પોઝ લીધો. જો આ સપોર્ટ તરીકે કામ ન કર્યું, તમે આમ ગોખી નાખ્યું ને સપોર્ટ રેઝિસ્ટન્સ, તો લોકો શું કરે ખબર, ઓહો આ સપોર્ટ તોડી નાખ્યો. સપોર્ટ તોડી નાખ્યો એવું નથી, આ એક સ્ટોકનો બિહેવિયર છે, બરોબર? આ નીચે આવ્યું, આ ઉપર. પણ એક વસ્તુ શું સમજાણી કે આખો આ બેરિશ ટ્રેન્ડ છે ને એ ધીરે ધીરે રોકાવા માંડ્યું, કારણ કે એણે પોઝ લીધા, ઉપર ગયો, નીચે આવ્યો, ઉપર ગયો, બરોબર? આને તમે કોન્સોલિડેશન કયો, એક રેન્જ કયો, ગમે એ તમે કહી દો. તો હવે ઘણા લોકો કરે શું ખબર છે, આ રીતે આમ જોવે ને, બરોબર? તો ઘણા લોકો કરે શું ખબર, ઓહો બરોબર આ એક ઝોન છે, અહીંયા ક્યાંક આપણે ટ્રેડ લેવાની જરૂર છે આ ઝોનમાં, બરોબર? અહીંયા હવે શું થાય ખબર છે, હું કોઈ દિવસ આવી રીતના ટ્રેડ ન કરું. હું કઈ રીતે વિચારું ખબર છે કે આ બેરિશ હતું, અહીંયા એણે પોઝ લીધું, અહીંયા ઉપર ગયો, અહીંયા નીચે ગયો, પણ આ મારા માટે તો આ એક પોઝ જ છે આ રેન્જમાં, કે પોઝ લેવાની ટ્રાય કરે છે, અને ભલે આનાથી નીચે વયું ગયું પણ એક સિગ્નલ આપે છે કે બાયર્સ છે, કોઈક પૈસા ડમ્પ કરે છે, એટલા માટે તો પાછો ઉપર ગયું અને વળે પાછું અહીંયા પોઝ લીધું. તો મને છે ને અહીંયા ગમશે ક્યાંક એન્ટર થવું, કારણ કે છે ને મને બે પોઝ મળી ગયા છે અહીંયા.
એટલે હવે મને એવું લાગશે કે યાર આ હવે નો લો એટલો બધો બેરિશ નથી, જો બેરિશ હોય ને તો આ બબે ત્રણ ત્રણ પોઝ લે નહીં. એટલે હું ધ્યાન રાખું કે મારે પેલા જોવું હતું કે આ બે શું કરે છે, પછી અહીંયા રોકાણ અને અહીંયા ક્યાંકથી ઉપર જવા માંગે છે, તો મારી એન્ટ્રી ગમે અહીંયા કેન્ડલ ઉપર કરો, મને એન્ટ્રી સાથે લેવા દેવા નથી કે સર તમે કઈ પ્રાઇઝે એન્ટ્રી કરો છો, ડઝન્ટ મેટર, બરોબર. પણ હું શું કહું છું કે ચલો મેં ગમે ત્યાં અહીંયા ટ્રેડ લીધો છે મેં, પણ મને એક મનમાં એક ટ્રસ્ટ હશે, એક શાંતિ હશે કે એ પોઝ લે છે ને એ બધા એરિયામાં મારો એક એસએલ છે કે જ્યાં બાયર્સ ડિફેન્ડ કરે છે, બરોબર. પછી જો અહીંયા કેવું રીતના થયું, એટલે આ બહુ પ્રેક્ટિકલ વસ્તુ છે, આ વર્ષોના જજમેન્ટ પછી આવડે કે હું શું શોધું કે ભાઈ જ્યાં સ્ટોક માર્કેટને આવતા બહુ વાર લાગે, જ્યાં મને ખબર હોય કે લગભગ આ બધો એરિયા એવો છે કે ત્યાં માર્કેટને પાછી આવવાની પ્રોબેબિલિટી બહુ ઓછી છે, બહુ ઓછી છે. ચલો મારે આને એસએલ રાખવો છે આ રેન્જને, તો અહીંયા ક્યાંક એન્ટર કરી નાખું જલ્દી થોડું. પછી તમારા ઉપર ડિપેન્ડ છે તમે કેટલો નાનો એસએલ લેવા માંગો છો, મોટો એસએલ, પણ એક લો પ્રોબેબિલિટી ઝોનમાં મારો એસએલ હોવો જોઈએ અને એક હાઈ પ્રોબેબિલિટી ઝોનમાં મારો ટ્રેડ હોવો જોઈએ. લોકોના એસએલ એટલા માટે લાગે છે કે તમે એસએલમાં હાઈ પ્રોબેબિલિટી લઈ લ્યો છો કે માર્કેટ માટે એ બહુ ઈઝી છે, અહીંયા એન્ટર થઈ જાવ. અને જો આ બધામાં વેઇટ કરવો પડ્યો, એવું ના હોય કે તમારે સ્વિંગ trading કરવું છે, તમારે કંઈક કમાવવું છે એટલે તમે ટ્રેડ લ્યો, નહીં, માર્કેટ તમને ટ્રેડ આપે ત્યારે તમારે ટ્રેડ લેવાનું છે અને એ સમજવું પડે. એલએનટી એટલે તો જો હું ઘણી વખત મને લોકો ક્વેશ્ચન કરે ને, સર સ્ટોક સિલેક્શન મેથડ કયો, આવું કયો, એ તમે બધા સોફ્ટવેર યુઝ કરી લ્યો, એવું કઈ હોતું નથી કે 5 મિનિટમાં સ્ટોક સિલેક્ટ કરી લ્યો ને 2 મિનિટમાં સિલેક્ટ કરી લ્યો ને, આ બધું બહુ ખોટું નોનસેન્સ નોલેજ છે. હવે આપણે એલએનટી નો ચાર્ટ જોઈએ. એલએનટીમાં લગભગ એવું થયું છે કે એક આ ટ્રેન્ડ પછી થોડુંક એ અપ જવાની ટ્રાય કરી છે, બરોબર. તો એ ઓબ્ઝર્વ કરતો હોય, ઓબ્ઝર્વ. તો ઘણા લોકો કરે શું ખબર છે, ઓહો હવે આ એક આ રેઝિસ્ટન્સ છે, રેઝિસ્ટન્સ તૂટ્યું એટલે ત્યાંથી ટ્રેડ લેશો, એમ નહીં. ત્યાંથી ટ્રેડ લીધા પછી જો ભલે ગ્રીન કેન્ડલ હોય, ગ્રીન કેન્ડલ નીચે 2-3 વાર એ ઝોનમાં આવી છે, તમારા એસએલ અહીંયા નીકળી જશે ફટાફટ, એમ નહીં. અહીંયા હું અલગ શું વિચારું કે ચલો કઈ વાંધો નહીં, મને એક વસ્તુ ગમી હો કે અહીંથી આ ઉપર ગયો, પછી આમ નીચે આવે છે અને પાછો ઉપર ગયો, એટલે કંઈક ફાઇટ છે બાયરની, કારણ કે આ રીતનું આમ રિવર્સ થતું હોય ને એટલે that means કે શિફ્ટિંગ થાય છે, તો મને ગમ્યું, સારી વસ્તુ છે, બરોબર. પછી હું કંઈક જોઉં કે ભાઈ I need something, તો હું આ એરિયામાં અહીંયા ઓબ્ઝર્વેશન રાખતો હોય કે ભાઈ ઠીક છે ચલો એણે અહીંયા પોઝ લીધો તો અહીંયા પોઝ લીધો, અહીંયા પોઝ લીધો, એટલે બાયર આને ડિફેન્ડ તો કરે છે, ચલો કઈ વાંધો નહીં, બરોબર. પણ હજી મારે એક એવી સિચ્યુએશન જોઈએ છે કે ભાઈ ચલો એ શું કરવા માંગે છે. તો જો અહીંયા છે ને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જોવા મળી, આ બે કેન્ડલ જો સ્ટોક બે વખત નીચે આવ્યો, આ કેન્ડલનો લો શું હતો? તો કે 3613, અને આ કેન્ડલનો લો 3615. 3613 અને 3615, અને એ 1, 2, 3, 4, 5, 6 દિવસના ગેપમાં એણે બે લો માર્યા, બરોબર? તો એક યુનિક વસ્તુ થઈ કે અહીંયા લો માર્યા, પાછો ઉપર ગયો, પાછો એ જ પોઈન્ટે લો આવ્યો, અને પાછું એને શું કર્યું ખબર છે? પાછો આ હાઈ ક્રોસ કર્યો અહીંયાથી, અને આ લો હતા એના. અને આ જે એક્ટિવિટી એને કરીને એ ક્યારે કરી કે જ્યારે ઓલરેડી અહીંયા પોઝ લીધું, અહીંયા પોઝ લીધું, અહીંયા પોઝ લઈને અપ જ હતો, એ અપ ટ્રેન્ડમાં એને આવું બિહેવિયર દેખાડ્યું મને. તો મને શું ખબર પડી કે ક્યાંક ને ક્યાંક અહીંયા સેલર હેરાન કરતા હતા, પણ અહીંયા બાયરે એને ડિફેન્ડ કર્યું, આ બીજો પેલર બનીને બાયરે ડિફેન્ડ કર્યું એને, બરાબર? અને અચાનક પછી આનો હાઈ ક્રોસ થઈ ગયો. તો મારા માટે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે કે મને એક બહુ સારો આ એક એસએલ ઝોન મળી ગયો મારા માટે, બરાબર? અને અહીંયા હું એન્ટ્રી લઉં તો જો કેવો ભાગી ગયો ઈ, કારણ કે માર્કેટ મને અહીંયા ડિફેન્ડ કરતું દેખાય છે. Not only already હું એક અપ ટ્રેન્ડમાં છું, એટ the same time બાયરે મને દેખાડ્યું કે બાયર ઊભા છે, ડિફેન્ડ કરે છે આને, તો અહીંયા ટ્રેડ લઈ લો. તો હું નથી કહેતો કે આપણે બહુ સાચા જ છીએ, આપણા એસએલ હિટ નહીં થાય, પણ હું એવું જોઉં છું કે ક્યાં એક મને એક એવી રેન્જ મળે છે કે જ્યાં લો પ્રોબેબિલિટી છે મારો એસએલ હિટ થવાની, બરોબર? એટલે સ્ટોક માર્કેટનો કોઈ ફોર્મ્યુલા નથી, અને એટલે હું આવી રીતના મારી લાઈફમાં સ્વિંગ સેટઅપ ફોલો કરી અને આગળ વધવાની ટ્રાય કરું, બરોબર? ઓકે, હવે આવે છે આપણી પાસે એલ એન્ડ, સોરી આ એલ એન્ડ ટી હતો ને, ઓકે. હવે આપણે આવે છે Kotak bank. Okay, Kotak bank જુઓ તો કોટક બેંકમાં જુઓ તમે, જે આ માર્કેટ હતું એ અહીંથી બેરિશ હતું, પડતું હતું, અચાનક કંઈક નવું જોવા મળ્યું. જો શું જોવા મળ્યું તમે મને કહો. આ ગેપ ડાઉન થયું, પછી એક્ઝેક્ટ અહીંયા સપોર્ટ લીધો, પાછો અહીંયા સપોર્ટ લીધો, પાછા બે દિવસ પછી અહીંયા સપોર્ટ લીધો. તો શું ખબર પડે કે ગેપ ડાઉન થયો, એક સ્ટ્રેસ ઇવેન્ટ આવ્યો હોઈ શકે, અમુક ફંડ અહીંયા એને સપોર્ટ કરતા હશે, આવી રીતના થયું, અહીંયા પાછું આવ્યું, પાછું ઉપર ગયું, પાછું આવ્યું. એટલે શું થયું ખબર છે? ત્રણ ત્રણ વખત આ પ્રાઇસને ડિફેન્ડ કરી. તો મને આ ગમે, મેં તમને નહોતું કીધું આ પહેલું હું જવા દઉં, બીજું હું જવા દઉં, હું કંઈક થર્ડ ચમત્કારની રાહ જોઉં કે મને એવું કે ભાઈ થોડુંક સેફ છે. તો હવે અહીંયા હાઈ ક્રોસ કરે ને ત્યારે જો મેં આ એસએલ રાખ્યો હોય ને તો મને એવું હોય કે આ ટીમ એક બેઠી છે અને એસએલ નાનો છે, અહીંયા મને રિગ્રેટ નહીં થાય. તો જો હવે એસએલ પાછળ આવ્યો એ નો આવે ને, તો આવા બે ત્રણ ફ્લેગ હોવા જોઈએ, કન્ફર્મેશન હોવા જોઈએ. તમને વિચાર થશે કે હું આવી રીતના ટ્રેડ નહીં લઉં, ઓહો આ રેઝિસ્ટન્સ હતું, આ બ્રેક કર્યું ને એટલે લઈ લીધું. નસીબ તમારે બહુ કામ કરવા જોઈએ, નતર રેઝિસ્ટન્સ ટાઈમે ત્રણ ચાર વાર અહીંયા ફેલ થશે આ વસ્તુ, અને તમારો એસએલ તમે ક્યાં રાખશો? તમે જ્યારે રેઝિસ્ટન્સમાં ટ્રેડ લ્યો ને ત્યારે ઘણી વખત એ બધી કેન્ડલ બહુ મોટી હોય, કાં તો સાવ નાની હોય, દોજી હશે, તો તમે, અને કાં તો આવી રીતના ત્રણ ચાર કેન્ડલ હશે, તો શું કરશો તમે? એ બધા એસએલ ના બ્રેક થવાના ચાન્સીસ બહુ વધારે. એટલે આ એક હજી સરસ એક્ઝામ્પલ આપણને મળી ગયું. લાસ્ટ એક્ઝામ્પલ જોઈ લઈએ, ટાઇટન.
હા, હવે જો ટાઇટનમાં તમને બહુ સરસ જોવા મળશે. જો કેટલો સરસ અહીંયા એણે સપોર્ટ લીધો, અહીંયા બે કેન્ડલના લોહી સેમ આવે છે, બહુ મોટો ટ્રેડ આપ્યો, વળી પાછો નીચે આવ્યો. એટલે તમે આ જુઓ ને કે આ બિહેવિયર હતું ઓગસ્ટનું, પછી ઓનગોઈંગ સપ્ટેમ્બર જ્યારે શરૂ થયું ત્યારે અહીંથી બેરિશ ટ્રેન્ડ શરૂ થયું, અને સપ્ટેમ્બર એન્ડમાં અને ઓગસ્ટ ચાલુ માં, એટલે આખો ઓગસ્ટ મંથ અને સપ્ટેમ્બર મંથનો એન્ડ, એટલે 2 મહિના પછી એને પ્રાઇઝમાં આવી હોય. બહુ ઇન્ટરેસ્ટિંગ ન કહેવાય એ વસ્તુ, બરોબર? હવે હું વિચારું છું કે હવે મારે શું કરવું, તો અહીંયા હું જોઉં, ઓહો આનો હાઈ તોડ નાખ્યો, બીજી કેન્ડલનો હાઈ તોડ નાખ્યો, તો મને એકવાર મન શું થાય કે it's okay યાર, એક બહુ મોટું બાઇંગ આવ્યું હતું અને મોટા બાઇંગમાં જ અહીંયા 2 મહિના પછી રોકાણ અને 2 મહિના પછી અપર સાઈડનો ટ્રેન્ડ તોડ્યો. તો હવે તમે મને કહેવાય કે લો પ્રોબેબિલિટી એસએલ ઝોન કહેવાય, તો આમાં ટ્રેડ લેવાય. પણ હું આમ ટ્રેડ નહીં લઉં, ઓહો આ રેઝિસ્ટન્સ તૂટ્યું તો હું ટ્રેડ લ્યો. તમે જો કેટલું હેરાન કરશે આપણને. અહીંયા કર્યું શું, જો આ તમારું રેઝિસ્ટન્સ હોત, બરોબર, તમે મને કહેવા આમાં ટ્રેડ કરી લેતે, આ ટ્રેડ લઈ લીધો એટલે શું કર્યું, ઉપર એન્ટ્રી લઈ દીધી એણે, ઉપર એન્ટ્રી લઈ અને તમે એસએલ ક્યાં રાખ્યો હોત, તમે એસએલ રાખ્યો ક્યાં હોત, આ તમારો એસએલ છે, કેવો એસએલ તોડી નાખ્યો. અને આમાં કેટલી કેન્ડલ આડી અવડી આડી અવડી રેઝિસ્ટન્સ ઝોન ઉપર બની, હવે પાછું ઉપર આવશે તો પાછી એન્ટ્રી લેશો તો કેટલું વધશે કેટલું ખબર નહીં, પાછો નીચે આવશે. તમારે એક લો પ્રોબેબિલિટી ઝોન શોધવો પડે માર્કેટમાં. હાઈ પ્રોબેબિલિટીમાં તમે ના કામ કરો એસએલમાં. એસએલ સમજો, એન્ટ્રીનું બહુ ટેન્શન ન લ્યો, તમે આ રીતે ચાર્ટ જોતા શીખો, બહુ અલગ રીત છે, મારું વર્ષોનું જજમેન્ટ છે, પણ તમને મજા આવશે. તમે આ બધી વસ્તુને અલગ અલગ 8 કે 10 સ્ટોક જ સારા સિલેક્ટ કરી લ્યો, એવું નહીં કે બહુ દૂર દૂરના સ્ટોકમાં nifty 50ના સારામાં સારા અમુક સ્ટોક ચૂઝ કરી લ્યો કે જેમાં હેવી વોલ્યુમ હોય જ છે. ભલે ને એમાં માની લ્યો કે એક વર્ષ ગયું ને 3 ટ્રેડ મળ્યા, કંઈ વાંધો નહીં, આપણા મહિનાના 30 ટ્રેડ નથી લેવાના, તમે સમજો. અને બીજી વસ્તુ હું કહી દઉં, આમ છતાંય મેં તમને કીધું હતું એ પ્રમાણે જે લોકો આ રીતે સ્વિંગ trading કરે છે ને એના ટ્રેડમાં હજી રિસ્ક છે કે ન કરે નારાયણને બહુ મોટું ગેપ ડાઉન આવી ગયું 5% તો તમે લોકો ફસાઈ જશો. એના કરતા સેમ સેટઅપમાં તમે હેજિંગ લઈ લો, તો હેજિંગમાં શું છે, ડાઉનસાઇડ પ્રોટેક્શન હોય, મિનિમમ લોસ કે મિનિમમ પ્રોફિટ કરી નહીં તમે વર્સ્ટ કન્ડિશનમાં બહાર નીકળો. હેજિંગનો નિયમ એ જે છે કે સૌથી સારું રિસ્ક મેનેજમેન્ટ. પણ લોકોને શું છે, આર્ગ્યુમેન્ટ છે, શીખવું નથી, કંટાળો આવે છે, બરોબર, ફોલો નથી કરવું. એ લોકોને એવું છે સ્વિંગ trading કંઈક શીખવાડી દો ને સર, એકાદી કંઈક પેટર્ન આપી દો જે વારંવાર રિપીટ થતી હોય તો અમે મહિનાના કંઈક કમાઈ લઈએ. એવું નથી ભાઈ, એવો એટીટ્યુડ જોબમાં ચાલે, બિઝનેસમાં ન ચાલે. થોડુંક આમાં ધ્યાન આપવું પડશે, હું ખાલી વાત એ જ કહું છું તમને. તો અત્યારે મારા આ બધા બહુ ફેવરેટ સેટઅપ છે. આ એક થિંકિંગ પ્રોસેસ છે કે હું કઈ રીતે પોઝિશનલ કે સ્વિંગ જ્યારે સેટઅપ હોય એમાં કઈ રીતે વિચારું છું, ઓપોર્ચ્યુનિટી શોધું છું. આવી ઘણી બધી ટ્રીક છે, એક ટ્રીક નથી, ઘણું બધું છે. આ ચાર્ટ જોવાની રીત કહેવાય, સ્વિંગ માટેના ટ્રેડ શોધવાની આ બધી રીત કહેવાય, બરોબર? તો હજી એ બધા વિડીયો પોસ્ટ કરીશ. તમારું કામ એ છે કે તમે તમારા નોલેજને ફિલ્ટર કરો, તમે અલગ રીતે વિચારતા શીખો, બરોબર? આંધળી દોટ મૂકીને 10 જણાને ફોલો ના કરો કે કોક આપણને કંઈક આપી દેશે, એવું નહીં થાય, બરોબર? બીજી વસ્તુ, કે માની લ્યો કે તમારે સ્ટોક માર્કેટમાં કેરિયર બનાવવું છે, તમારે વેલ્થ બનાવવી છે, તમારે બહુ મોટો લોસ થઈ ચૂક્યો છે, અથવા તો તમે એક રોલર કોસ્ટરમાં છો કે પ્રોફિટ લોસ પ્રોફિટ લોસ થાથા કરે છે. વસ્તુ કોઈ પણ હોય, એમ હોય કે એક સાચા રસ્તેથી વેલ્થ કમાવી છે અને શીખવાનો ઉદ્દેશ્ય હોય, તો અમુક જ સિરિયસ ટ્રેડરનું Personal Mentorship આપું છું. વીકેન્ડમાં સેટરડે અથવા સન્ડે હું બેસું છું, ફેસ ટુ ફેસ આવવાનું રહેશે, પણ હું જોઉં છું કે ટ્રેડર કેવો છે. જો તમે સિરિયસ ન હોય તો હું કોઈને મેન્ટરશિપ નથી આપતો. તમે ટિપ્સ ને શોર્ટકટ ને બધું ટ્રાય કરી લ્યો, એનાથી કોઈ દિવસ કોઈનો ઉદ્ધાર નહીં થાય. અને એવા ટ્રેડર કે જે મારી સાથે લોંગ ટર્મ ટચમાં રહે અને હું કહું એમ કરે, તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં જશો ને એટલે બધી જગ્યાએ કોન્ટેક્ટસનું બટન છે, એ મારું પર્સનલ Telegram છે, ત્યાં તમે મને કોન્ટેક્ટ કરો. તમારું નામ, બરાબર, તમારું નામ, તમારું સિટી, તમને કેટલો trading એક્સપિરિયન્સ છે અને લાઈફમાં તમારે શું ગોલ છે મને કહો, તો મને ખબર પડે કે તમને હું મેન્ટરશીપમાં બોલાવું ફેસ ટુ ફેસ કે ન બોલાવું, અને આના વિશે બીજી શું માહિતી મારે તમને આપવાની છે, બરોબર છે? બાકી જજમેન્ટ તમારું ડેવલપ કરતા રહ્યો, થિંકિંગ તમારું ઇમ્પ્રુવ કરો, stock market તમને રિવોર્ડ આપશે. આ વિડીયો અહીંયા એન્ડ કરું છું. I wish you lots of love and happiness.